ગાઈસ, અત્યારે અહીંયા જો ધોરિયો ધોરિયાનું કામ ચાલુ છે.
તો બોલતો તો અહીં.
અત્યારે પાણી પાવા હાટું અને આ કપાસમાં અત્યારે પાણી પાવાના છે, જોઈ શકો છો. કેમ લાગે રાહુલભાઈ, પાણી પાવું પડે ને કપાસને હવે?
બોલો ને. પાણી હવે ટાઈમ થઈ ગયો ને દિનેશભાઈ, એટલે પાણી પાવું પડે. કદાચ વરસાદ વરસાદ આવી જાય એક બે દીમાં તો કામ થઈ જાય, તો આ મહેનત ખોટી કરવી ના પડે.
હા,
આમાં બહુ મહેનત છે આ.
આપણે ક્યાંથી કામ કરવા આવી અહીંયા?
આપણે એમપી થી, આપણે મધ્યપ્રદેશથી આવી છે.
એમપીથી હે ને? હમ અહીંયા આપણે આપણને તોડી નાખે આ કામ કરાવે છે, પણ અત્યારે આપણથી અહીંયા ગુલામી કરવી પડે છે થોડાક વર્ષો,
તો અહીંયા દિનેશને પેલો પેલો ફાળે છે.
બરાબર? ભલે ને જોતા એ બધા જોવે, એમાં આપણે થોડુંક જાણવા જ મળે એને, માણસને તોડાવે ને એમ ખબર તો પડે ને.
હા હા.
જોઈ શકો છો અત્યારે જો આ વાલોળ છે, જો કપાસ, જો આ પાણી છે, પણ અત્યારે વરસાદ અત્યારે આવતો નથી. જો વાતાવરણ પણ અત્યારે વાદળા અત્યારે કાળા કાળા થયા છે, જોઈ શકો છો તમે. રાહુલભાઈ, કેમ વરસાદ આવશે એમ લાગે કે નથી લાગતો?
હવે વરસાદની તો આશા હું મેં મૂકી દીધી છે.
હમ હમ
વરસાદ કઈ આવે એવો લાગતો નથી. આ વાદળ થાય છે પણ ખોટા થાય છે.
હા, એ તો બરાબર. હાલો તો થોડાક સાવકોને થોડાક ડોડા બતાવી નાખું. જો મકાઈનો ડોડા. હાલો રાહુલભાઈ આવે તો અહીંયા હમણાં અહીંયા રાડું નાખે, અમે જઈએ કામ કરવા હો.
હા, વાંધો નહીં.
હા
મોટર ચાલુ કરવા જાવ છો?
હા, હાલો આપણે કામ કરવા જઈએ. જોઈ શકો છો આમાં કુંડીમાં પાણી અત્યારે અમે પણ આમાં માંડવીમાં પાણી ચાલુ કર્યું છે. બકાલું છે અહીંયા.